Audio Jungle. Audio Jungle.
ખેડબ્રહ્મા તાલુકાના પ્રજા લક્ષી પ્રશ્નોની રજૂઆત સાંભળતા ધારાસભ્ય શ્રી ડોક્ટર તુષારભાઈ ચૌધરી. આજરોજ તારીખ 5/12/2024 ને ગુરુવારના રોજ સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી ધારાસભ્ય શ્રી ડોક્ટર તુષારભાઈ ચૌધરી ખેડબ્રહ્મા ખાતેની પોતાની ઓફિસ ઉપર આખો દિવસ હાજર રહી ખેડબ્રહ્મા તાલુકાની પ્રજાના પ્રશ્નો રૂબરૂ સાંભળ્યા હતા. નગરપાલિકા સમાવિષ્ટ ઉડવા વિસ્તારનો પ્રાણ પ્રશ્ન સમાન ઉડવાથી પેટ્રોલ પંપ સુધી હાઈવે રોડ પર વારંવાર અકસ્માતનો ભોગ બનતા સોસાયટીના રહીશો માટે ઉડવાથી પેટ્રોલ પંપ સુધી સર્વિસ રોડ બનાવવા અથવા તો ઉડવાની સોસાયટીથી નાનું પુલિયું બનાવવા સીધા સરદાર ચોક જવાના રોડ મંજૂર કરવા માટે ઉડવા નગરજનો વતી ગુજરાતનું ગૌરવના તંત્રી શ્રી ધીરુભાઈ દ્વારા ખેડબ્રહ્મા તાલુકાના ધારાસભ્ય શ્રી ડોક્ટર તુષાર ચૌધરીને લેખિતમાં રજૂઆત કરવામાં આવતા ઉડવા નગરજનોની માંગણીને વહેલીમાં વહેલી તકે ઉકેલવાની ખાતરી આપી હતી. Bureau report, Khedbrahma.